ઇન્સિડન્ટ ગુજરાતમાં પહેલા બન્યા છે, એનું કોઈ વ્યક્તિ જેલમાં નથી. ત્યારે રાજકોટની પ્રજાએ જે જાગૃતતા દેખાડી છે, મીડિયાના લોકોએ જે ચિંતા વ્યક્ત ગુજરાત માટે કરી છે, ત્યારે અમે પણ એમાં જાગૃત રહીએ ખૂબ જરૂરી છે. અને માટે આ ભાજપને રૂક જાઓ કહેવાનો અધિકાર માત્ર લોકો પાસે છે. અને માટે અમે આજે કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે. અમારી વાત એ છે કે જો સરકાર એની વાહવાહ કરવા માટેના સ્ટોલ મેળામાં નાખી શકતી હોય તો સરકારની જે નબળી વાત છે એ પણ લોકો સુધી પહોંચવાનો મોકો અમને પણ મળવો જોઈએ. આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો, અને અમને ખ્યાલ છે કે આ અગ્નિકાંડ ભૂલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો મૂકશે, ત્યારે લોકોને પણ યાદ બેદરકારી રાખી લોકોની વગર જે પ્રકારે બધા કાંડ, એ કાંડ ન થાય એના માટે પણ લોકોની જાગૃતિ જરૂરી છે. ઘરમાં બેઠા બેઠા લોકોએ ચર્ચા કરી કે કોરોનામાં બાટલા નથી મળતી, ત્યારે પણ સરકારને વાત પહોંચી ગઈ હતી. આજે પણ એ જ ચર્ચા થવી જોઈએ કે જો સરકાર રાજકોટની અગ્નિકાંડ બાબતમાં જાગૃત નહીં થાય તો આવતા દિવસોમાં અમે એને મુશ્કેલીમાં મૂકી દેશું. આવી ચર્ચા પણ લોકોએ કરવાનું ચાલુ કરવું જોઈએ અને એના માટે એમને જાગૃત કરવાનું કામ અમે મેળા દ્વારા કે એના પછીના પ્રસંગો આવશે એ દરેક પ્રસંગોમાં કરશું. અમને એવી પણ માહિતી છે કે જે એક વ્યક્તિ ભાઈ સાગઠિયાભાઈને અંદર કરી અને ઢાક પીછોડો કરવાનો આ સરકાર દ્વારા નિમાયેલી એજન્સીઓ અને બધા કરી રહ્યા છે, ત્યારે મુખ્ય આરોપી બહાર છે એ અમારી ચિંતા છે. ભ્રષ્ટાચાર લેનાર પકડાણો છે, ભ્રષ્ટાચાર કરનાર હજી એને છાવરવામાં આવી રહ્યા છે. અને અમારી માહિતી મુજબ ભાઈ સાગઠિયાભાઈએ નામ પણ આપ્યા છે ભાજપના પદાધિકારીઓના. મને કોઈ એમ પણ કહ્યું છે કે એમણે જે નામ આપ્યા એમાં રૂપાપરાનું પણ નામ છે. સરકાર શા માટે આમાં પગલાં નથી લેતી? જ્યાં સુધી ભ્રષ્ટાચાર કરનારાઓ બહાર છે, આ તો ભ્રષ્ટાચાર લેનારા છે સાગઠિયા. અને સાગઠિયાભાઈ ત્યાંથી નીકળવું એ તો હજી પાસેરામાં પૂણી છે. એટલો ભ્રષ્ટાચાર, એ પછી રોડ રસ્તાનો હોય કે બાંધકામનો હોય કે હરેક જગ્યાએથી ભાજપ કરી રહી છે. અને વધારે ચિંતાનો વિષય એ છે કે હવે લોકોની જીવનની પણ કિંમત કર્યા વગર જાતી હોય તો જાય, પણ એનો ભ્રષ્ટાચાર થવો જોઈએ એ હદ સુધી આ લોકો પહોંચ્યા છે. માટે અમારે આ જાગૃતિઓના કાર્યક્રમ દેવા પડે છે.
અચ્છા ઇન્દ્રનીલભાઈ, ખાસ તો ધારો કે આપણે તો લોકમેળા માટે આ કરીએ છીએ, લોકમેળો 3-4 દિવસ માટે આવશે, કદાચ માણસની ગ્રાહ્ય રહે ના પણ રહે, ના રહે તો વાત અલગ છે, રહે તો આ વસ્તુ પણ સારી છે. પણ તમને નથી લાગતું ખરેખર રાજકોટમાં જે 27 કે 28 જણા જે અકાળે મૃત્યુ પામ્યા છે એના માટે એક સ્મારક બનવો જોઈએ? જેમ ઇન્ડિયા ગેટ છે ત્યાં 27 27 લોકોના નામ આવવા જોઈએ, એક જ્યોત પ્રગટ થવી જોઈએ જે રાજકોટ માટે કાયમી સંભાળનું રહે.
આ સંભાળણું રાખવા કરતા આવું સંભાળણું બીજું ન બને મારી દ્રષ્ટિએ એ ખૂબ અગત્યનું છે. સરકાર આ બધું જ કામ તમે જે કહો છો એ સરકારે કરવાનું હોય, પણ સરકાર જે ભાવનગરની રથયાત્રામાં એક પ્લોટ પણ સહન નથી કરી શકતી એ તમારી ડિમાન્ડ મુજબનું કરવાનું વિચારે એ અશક્ય લાગે છે. આ નિર્મમ અને નિષ્ઠુર સરકાર છે.
ઇન્દ્રનીલભાઈ, કદાચ આ માટે તમને સ્ટોલ ન આપે તંત્ર તો પછીની શું કાર્યવાહી?
અમે પત્રિકાઓ દ્વારા કોંગ્રેસના હરેક કાર્યકરે મહેનત કરી અને લોકજાગૃતિનું કામ કર્યું છે. લોકોને અમે જણાવવા માંગીએ છીએ કે તમે ઝડપથી ભૂલી જાઓ એવો પ્રયત્ન કલેક્ટર પણ કરી રહ્યા છે. એ દુઃખદ છે, કમસે કમ એ લોકોને ખ્યાલ આવશે અને અમારો સંપૂર્ણ પ્રયત્ન એ કરવાનો અમે કરશું. અને બીજા પણ રસ્તાઓ છે જ્યાંથી અમે લોકોને જાગૃત રાખી શકીશું, પણ અમે એક પણ જગ્યાએથી લોકોને જાગૃત કરવાનું ચૂકવા માંગતા.
અચ્છા, આપ પોતે રૂબરૂ પીડિત પરિવારોને મળ્યા છો? કારણ કે હવે એ લોકો અસમંજસમાં છે, સરકારનો સાથ આપવો કે વિપક્ષનો સાથ આપવો, કારણ કે સરકાર ગાંધીનગર સુધી બોલાવે છે.
સરકાર એમને ગાંધીનગર સુધી બોલાવી અને એમને સહાય કરતી હોય તો અમારી માગણી જ છે કે એને પૂર્ણ સહાય મળવી જોઈએ. અને બીજી માગણી અમારી એ છે કે આવું ફરીવાર ન બને, ભ્રષ્ટાચાર માટે જે બની રહ્યું છે એવું ન બને એના માટે તમારા પદાધિકારીઓ અને તમારા ઉચ્ચ અધિકારીઓને પણ આમાં સામેલ કરો. એટલે ગુજરાતમાં એક દાખલો બેસે કે ભાઈ આવું કરશું તો આપણે જેલના સળિયા ગણવાના થશે, ભ્રષ્ટાચાર ઉપર રોક લાગે. પરંતુ ખુદ મોદીજી હોય કે એની કોઈ પણ સરકાર હોય એ આવું નથી ઈચ્છતી અને ભ્રષ્ટાચારમાં માનવ જિંદગીની પણ કિંમત કર્યા વગર ડૂબેલી રહે છે, એ ચિંતાજનક બાબત છે.
કોંગ્રેસ દ્વારા પ્લોટ તૈયાર કરવામાં આવશે રાજકોટમાં કે શું?
અમે હરેક તબક્કે જાગૃતિના કાર્યક્રમો દેવા માંગીએ છીએ, એટલે જે સમય ઉચિત સમયે જે થતા હશે ત્યાં બધે અમે કાર્યક્રમો આપીશું.
બેસ્ટ જોખમ બનાવી.